સમર્થનમાં આવી ગયું છે. સૌરાષ્ટ્રના SPGના અધ્યક્ષ કલ્પેશ રાંકે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે. રૂપાલાએ માફી માંગી છતાં વિરોધ મુદ્દે SPG સમર્થનમાં છે. રૂપાલાને તમામ રીતે સહયોગ આપી SPG મદદ કરશે. ટિકિટ રદ ન થાય તેવા પ્રયાસો કરાશે. ખુલ્લીને સમર્થન SPG આપ્યું છે. સૌરાષ્ટ્ર SPGએ રૂપાલાને ખુલીને સમર્થન આપ્યું છે. કલ્પેશ રાંકે આ વાત કરી છે. આજે અનેક પાટીદાર સંસ્થાઓ સાંજે મળી રહી છે, કાર્યક્રમ કરી રહી છે અને એ પહેલા જ SPGએ ખુલીને સમર્થન આપ્યું છે પરશોત્તમ રૂપાલાને. ટિકિટ રદ ન થાય તેવા પ્રયાસો પણ કરાશે.
પરસોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે એક પ્રોગ્રામમાં કે બેન દીકરીઓનું એ વિશે પણ ના બોલવું જોઈએ, એ બાબતે અમે અને પાટીદાર સમાજ અને પરસોત્તમભાઈ રૂપાલા પણ માફી માગી છે. એકવાર નહીં પણ બબે વાર, એકવાર મીડિયામાં અને એકવાર ક્ષત્રિય સમાજના સ્ટેજ ઉપર આયોજનમાં તેમને તેમના પ્રોગ્રામમાં જઈને તેમને માફી માગી. તેમ છતાં પણ જો તેમનો ક્ષત્રિય સમાજનો રોષ રહ્યો છે, એ રોષ ક્યાંક ને ક્યાંક રાજકીય રૂપ રંગ આપી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. અને બેન દીકરીઓ વિશે અમે પણ રક્ષા કરી છે. SPG ગ્રુપ અને સરદાર પટેલ સેવા દળ લવ મેરેજ હોય કે કોઈ જ્ઞાતિ પ્રત્યે બેન દીકરીને બદનામ કરવાનું કાવતરું હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, અમે તેમની રક્ષા કરીએ છીએ. પણ પરસોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન આપ્યું એને એકવાર નહીં બે બે વાર માફી માંગેલ છે. તેમ છતાં પણ ક્ષત્રિય સમાજ ક્યાંક ને ક્યાંક અમુક લોકો રાજકારણ રાજકીય રંગ આપી રહ્યા છે અને તેમની ટિકિટની માંગ કરી રહ્યા છે. તમામ રીતે સહયોગ આપશે અને તેમને મદદરૂપ થશે અને ટિકિટ રદ ન થાય એવા પણ અટાણે અમે પ્રતિબળો કામ કરી રહ્યા છીએ.
તો સૌરાષ્ટ્રની અંદર SPG રૂપાલાના સમર્થનમાં આવી ગયું છે. હાલાકી જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા પાટીદાર સમાજ છે એને પણ કહ્યું છે કે અમે ખુલ્લીને સમર્થનમાં આવી રહ્યા છે. રૂપાલાએ વારંવાર માફી માંગી છે તો ક્ષત્રિય સમાજે માફી આપી ગયું છે. તો રાજકોટની અંદર એક તરફ ક્ષત્રિય સમાજ લડી રહ્યું છે, લડી લેવાના મૂડમાં છે, ટિકિટ રદ થાય તે લઈને આંદોલન કરી રહ્યા છે, વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. અને હવે સૌરાષ્ટ્રના SPGના અધ્યક્ષ કલ્પેશ રાંકે પણ આ પોસ્ટ કરી છે. રૂપાલાએ માફી માંગી છે, વિરોધ મુદ્દે SPGમાં સમર્થન પણ સામે આવી રહ્યું છે. પાટીદારો સમર્થનમાં આવી રહ્યા છે. આજે સાંજે પાટીદારોની ચિંતન બેઠક છે. કડવા અને લેવા પાટીદારોની સંયુક્ત બેઠકનું આયોજન છે. પાટીદાર સંસ્થાઓના ટ્રસ્ટીઓ, નેતાઓને આમંત્રણ અપાયું છે. માફી માંગવા છતાં ક્ષત્રિયોના વિરોધથી હવે પાટીદારો પણ નારાજ થયા હોવાની ચર્ચાઓ ચાલી રહી છે.
પાટીદાર સમાજ પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં ખુલીને આવી ગયો છે. એક ભારતીય જનતા પાર્ટી સાથે જે પણ સંસ્થાઓ જોડાયેલી છે, જે પણ કાર્યકરો જોડાયા છે, એ લોકો કહી રહ્યા છે કે પરશોત્તમ રૂપાલાએ માફી માંગી છે તો માફ કરી દેવા જોઈએ. નંબર એક. નંબર બે, હજુ પણ કેટલીક સંસ્થાઓ જે છે જે બિન રાજકીય છે એ પણ રૂપાલાના સમર્થનમાં આવે એ પ્રકારની શક્યતાઓ છે. નરેશ પટેલ બહાર છે. આ ઉપરાંત ઊંઝા ઉમિયાધામ જે છે એ પણ જે ખબરો સામે આવી રહી છે, સૂત્રો તરફથી જાણકારી છે કે એમ પણ સમર્થનમાં આવી શકે છે. આ ઉપરાંત રાજકોટની જે સ્થાનિક જે સંસ્થાઓ છે પાટીદાર સાથે સંકળાયેલી એ પણ અહીંયા સામે આવી શકે છે. એટલે લગભગ એક પૂરું શક્તિ પ્રદર્શનની શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે. તો એક તરફ ક્ષત્રિય સમાજ છે, બીજી તરફ પાટીદારો પણ હવે ખુલીને હુંકાર કરી રહ્યા છે, સમર્થન આપી રહ્યા છે. કલ્પેશ રાંક જોડાઈ ગયા છે. કલ્પેશભાઈ, શા માટે રૂપાલાના સમર્થનમાં તમારે આવવું પડી રહ્યું છે?
અમારા આગેવાન શ્રી રૂપાલાભાઈ છે એ તેમને એકવાર મીડિયા સમક્ષ માફી માગી લીધી છે ક્ષત્રિય સમાજની, અને બીજી વખત ક્ષત્રિય સમાજના સ્ટેજ ઉપર જે માફી માગી લીધી છે, તેમ છતાં પણ ક્ષત્રિય સમાજ રોષે ભરાયેલ છે, રોષે ભરાયેલ છે. સ્વાભાવિક છે, બેન દીકરી વિશે ના બોલવું જોઈએ, પણ બોલ્યા પછી પણ તેમને બબે વાર માફી માગી અને તેમનો વિરોધ થઈ રહ્યો છે. તો અમારી પણ એક જવાબદારી આવે છે કે પાટીદાર સમાજના આગેવાન તરફી અમારે ઊભું રહેવું જોઈએ.
તો આમાં તો તમે ખુલીને સમર્થન રૂપાલાજીનો કરી રહ્યા છે એમ કહી દઈએ?
હા, સમર્થન અમે અમારા સમાજના આગેવાન શ્રીને આપીએ છીએ. SPG group Saurashtra, SPG Saurashtra, Gujarat SPG group તેમની પડખે હર હંમેશ છે અને પાટીદાર સમાજ હર હંમેશ રહેવાનો છે.
તો કોણ કોણ સમર્થનમાં આવી રહ્યું છે તમારી સાથે? કોઈ ચર્ચા તમારી અંદર અંદર થઈ રહી છે?
અમારો સૌરાષ્ટ્ર SPG ટીમ અને લાલજીભાઈ પટેલ જે રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા છે તેમને ફોન દ્વારા પણ ચર્ચા કરવામાં આવી કે સમાજના આગેવાન શ્રીને એકવાર માફી માગી છે, બીજી વાર પણ તેમના પ્રોગ્રામના ક્ષત્રિય સમાજના પ્રોગ્રામમાં સ્ટેજ ઉપર માફી માગી છે. તેમ છતાં પણ વિરોધ છે, એટલે ક્યાંક ને ક્યાંક રાજકીય રંગ દેખાડવામાં આવી રહ્યો એવું લાગી રહ્યું છે જ્ઞાતિના રોગે.
જો ટિકિટ રૂપાલાજીની કપાઈ જાય છે તો પછી શું કરશે સંસ્થાઓ, શું કરશે SPG, શું કરશે?
ટિકિટ રૂપાલા સાહેબ શ્રીની જો ટિકિટ નહીં કપાય એવાના અમારા પણ અમારા સંગઠનના અમારા સમાજના પ્રતિબળો કામ કરી રહ્યા છીએ. સ્વાભાવિક છે કે બેન દીકરી વિશે બોલ્યા છે, પણ સરદાર પટેલ સેવાદળ SPG ગ્રુપ જે બેન દીકરીની રક્ષા કરે છે અને રક્ષા કરવા બાબતે જો બેન દીકરીની વાત આવતી હોય તો રૂપાલા સાહેબે બે બે વાર માફી માંગવા છતાં રાજકીય રૂપ રંગ દેખાડી રહ્યા છે. એ રંગ ન દેખાડવો જોઈએ, એને માફી આપી દેવી જોઈએ ક્ષત્રિય સમાજને અમારા આગળ.
કલ્પેશભાઈ, એક છેલ્લો સવાલ, આનાથી તમને નથી લાગતું એક સંઘર્ષ જેવી પરિસ્થિતિ ઊભી થશે ન કરે નારાયણ, અને આ પ્રકારે તમે પણ આ રીતે ખુલીને સમર્થનમાં આવી રહ્યા છો અને ચૂંટણી પણ છે, ચૂંટણી સામે આપણે બધું જોયું છે, તો તમને લાગે છે કે સંઘર્ષ ફરી પરિસ્થિતિ ઊભી થશે આનાથી?
જો જ્ઞાતિની વાત આવે તો ક્ષત્રિય સમાજને પાટીદાર સમાજ હર હંમેશ એક સાથે સંકળાયેલા રહ્યા છે.
હમ હમ
તો તેમ છતાં જો આગેવાન શ્રી ઉપર વાત આવે તો અમારે પણ અમારી ફરજ આવે છે આગેવાન શ્રીની પડખે ઊભી રહેવાનું. અને પ્લસ એક ઓડિયો પણ કંઈક પીટી સાહેબ જાડેજાનો વાયરલ થયો છે, પાટીદાર સમાજને ગાળો આપતો ઓડિયો પણ અમે અટાણે પોલીસ સ્ટેશનમાં અરજી દેવા જઈ રહ્યા છે અને તેમના વિરુદ્ધની એક ફરિયાદ કરવા જઈએ છે કે સત્ય તપાસ થવી જોઈએ અને એફઆઈઆર થવી જોઈએ.
તો બીજું કોણ કોણ, હજુ તમારી કોઈ રણનીતિ છે આમાં કલ્પેશભાઈ, કે હજુ પણ પાટીદાર સંસ્થાઓ, લોકલ પાટીદાર સંસ્થાઓ સમર્થન?
અમારી રણનીતિ હું 4 દિવસ પહેલા પરસોત્તમભાઈ રૂપાલાને મળ્યો હતો અને તેમને કીધું હતું કે પાટીદાર સમાજને SPG ગ્રુપ આપની સાથે છે, અમારી ક્યાંય પણ જરૂર પડે તો અમને યાદ કરજો.
નરેશ પટેલ ખોડલધામ, નરેશ પટેલ સાથે કોઈ મુલાકાત થઈ છે, ચર્ચા થઈ છે કે ભાઈ હવે આપણે?
હા, મને અટાણે જાણવા મળ્યું છે કે પાટીદાર સમાજની મિટિંગ અટાણે હાલમાં રાજકોટમાં થઈ રહી છે. તેમના જે આદેશ હશે એ આદેશ મુજબ અમે અમારા સમાજની પડખે અમારું ગ્રુપ તટસ્થ છે રહેવા માટે.
તો મોટાભાગની જે સંસ્થાઓ જે છે સૌરાષ્ટ્રની એ ખુલીને સમર્થન કરી રહી છે રૂપાલાજીનું?
હા, કરી રહ્યા છીએ. અમારા સમાજની વાત આવે ને અમારા સમાજને ગારો બાંધતા ઓડિયો ક્લિપ વાયરલ આવે તો અમારા સમાજની ફરજ છે કે અમારે એકજૂટ થવું જોઈએ.
બિલકુલ બિલકુલ. તો આ ઉપરાંત કોણ કોણ પાટીદાર જે મોટા નેતાઓ જે છે એ સમર્થન કરી રહ્યા છે, એ બોલતા ડરી રહ્યા છે?
બોલતા ડરી રહ્યા છે, કોઈ પ્રોબ્લેમ નહીં. રાજકીય રીતે રંગ લાગી રહ્યો છે ક્યાંક ને ક્યાંક આ વિવાદમાં, એ વિવાદમાં કોઈ પણ નહીં બોલી શકે, પણ સંગઠનની જવાબદારી આવે છે કે સમાજના આગેવાનની પડખે ઊભી રહેવાની. અમે તેમની સાથે છીએ.
તો જે નેતાઓ જે અત્યાર સુધી કલ્પેશભાઈ ખુલીને સમાજના સમર્થનમાં આવતા એ પણ ચૂપકી સેવી દીધી છે, આપણે નથી લાગતી એનાથી?
ના, તેમના અંદરખાને પ્રતિબળો કામ કરી રહ્યા છે કે રૂપાલા સાહેબની ટિકિટ ના કપાવી જોઈએ. એક વર્ચસ્વની વાત છે અને એક સમાજ પ્રત્યેની વાત છે. તો બેન દીકરી વિશે બોલ્યા છે એ ના બોલવું જોઈએ, પણ અમારા સમાજના આગેવાને બબે વાર માફી માંગી છતાં વિરોધ કરે.
કોણ કોણ બોલ્યું છે કલ્પેશભાઈ? એક મિનિટ, કોણ બોલ્યું છે?
કોણ?
જે ઓડિયોની વાત કરી રહ્યા છો એ ઓડિયોમાં કોણ બોલ્યું છે?
પીટી જાડેજાનું નામ આવે છે. તેમાં અમારે ઓડિયો પુષ્ટિ કરવા માટે અમે એક અરજી કરશું ને તેમના વિરુદ્ધની એફઆઈઆર કરશું.
ઠીક છે, આપ આવું છું. પદ્મિનીબા વાળા છે, ક્ષત્રિય સમાજના અવાજ ઉઠાવ્યો છે અને ક્ષત્રિય સમાજના આગેવાન છે. પદ્મિનીજી, હવે આ પાટીદાર સમાજ પણ ખુલીને સમર્થનમાં રૂપાલાજીની સામે આવી ગયો છે. એક તરફ તમે લડી રહ્યા છો, ઉપવાસ કરી રહ્યા છો ને એક તરફ પાટીદાર પણ કહી રહ્યા છે કે અમે તો રૂપાલાજીના સમર્થનમાં છીએ.
જી,
પદ્મિનીજી બોલી શકો છો.
રૂપાલાભાઈની અમે તો વ્યક્તિગત આપણે રૂપાલાભાઈની મેટર છે.
હમ
પાટીદાર ભાઈઓથી કોઈ અમારો વિરોધ નથી, રહેશે પણ નહીં.
હમ
અમારા પાટીદાર સમાજનો એક સારો એવો પેલા પણ ખબર જ હશે કે ભાઈ પટેલભાઈ એ તો અમારા ભાઈઓ છે, બરાબર?
હમ
અને પટેલ ભાઈઓની બહેનો પણ એક એની બહેનો પ્રત્યે પણ અમને માન છે. અને આપ જે કહી રહ્યા છો કે પીટી જાડેજા, તો પીટી જાડેજાનો તો આ ઓડિયો કંઈક પહેલાનો, મને તો હજી બાબતે કંઈક ખ્યાલ જ નથી, પણ હમણાં કંઈક એવી ચર્ચા થઈ હતી, પણ એમાં શું મેટર શું છે મને પણ સમજાવજો. એ તો કંઈક પહેલાનો શું છે એમની મેટર?
કલ્પેશભાઈ, શું છે આખો મામલો? આ તો પહેલાનો વિડીયો, કેટલાક કેટલાક લોકો હોય ને આ તકનો લાભ લેતા હોય.
ને ભાઈ, આમાં ઘણા બધા એવા તત્વો પણ બહાર આવશે કે જે સામે સામે બે સમાજને અથડાવશે, તો સમાજે કોઈ આ માનવું નહીં.
બિલકુલ બિલકુલ.
અમારો એક વ્યક્તિગત જે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો તો એક બધાએ પટેલ સમાજે અને અમારે એક ઓલું કરવું જોઈએ કે નહીં કે સામે સામો સમાજ આવી જાય, કેમ કે પટેલ સમાજ સાથે પણ અમારે ઘર જેવા.
નહીં પદ્મિનીજી, ઘણા સમયથી આ